નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. હું Yuvrajsinh Jadeja આજે ખૂબ પીડા સાથે એક વાત તમારા જોડે સાથે ચર્ચા કરવી છે કે જ્યારે જ્યારે કોઈ પીડિત, કોઈ વંચિત, કોઈ શોષિત જ્યારે જ્યારે અવાજ ઉઠાવે ત્યારે ત્યારે શા માટે એની ઉપર લાઠીચાર્જ કરવામાં આવે છે? આજે ફરી એક વખત જે બોટાદથી જે દ્રશ્યો સામે આવ્યા તો તેમાં ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો. ગાંધીનગરની અંદર યુવાન જ્યારે પોતાના હક અધિકાર કે ન્યાયની માંગણી કરે તો ત્યારે તેની ઉપર લાઠીચાર્જ કરવામાં આવે છે. આંગણવાડીની બહેનો આવે કે પછી કહી શકાય કે પોતાના હક અધિકાર માટે કર્મચારીઓ આવે, જે પણ પીડિત, શોષિત, વંચિત જે વિદ્યાર્થીઓ છે, જે જરૂરિયાતમંદ લોકો છે, એ જ્યારે ગાંધીનગરની અંદર આવે તો એની ઉપર પણ લાઠીચાર્જ કરવામાં આવે છે અને કહેવામાં આવે છે કે ભાઈ પરવાનગી વગર ભેગા થયા હતા. આજે પણ એવું એક સ્ટેટમેન્ટ કહી શકાય કે બોટાદના એસપી હતા એના દ્વારા જાણવા મળ્યું કે ભાઈ પરવાનગી વગર ખેડૂતો ભેગા થયા હતા. ભાઈ શેની પરવાનગી, શા માટે પરવાનગી? આ આઝાદ દેશમાં, આઝાદ ભારતમાં આપણે જ્યારે રહીએ છીએ તો પ્રોટેક્શન આપવાની જવાબદારી તમારી છે. પરવાનગી લેવાની ન હોય, પરવાનગીનું કહેવાનું હોય કે તમારે કહી શકાય કે તમારે ત્યાં એને પ્રોટેક્શન આપવાનું છે, એ તમારી જવાબદારી છે. તો શા માટે જ્યારે જ્યારે કહી શકાય કે યુવાનો હોય, ખેડૂતો હોય, પીડિતો હોય, મહિલા હોય, એ જ્યારે જ્યારે પોતાની વાત મૂકવા માટે કોઈ જગ્યા પસંદ કરે તો તમે એમ કહી દો છો 144 લાગેલી છે એટલે તમને પરવાનગી નહીં આપીએ. આજે પણ આ થયું બોટાદની અંદર. અને વિચારો કે અત્યારે ભારતીય જનતા પાર્ટીના નવા અધ્યક્ષ, નિમાયેલા અધ્યક્ષ, બરાબર, એ પોતાની જનસભાઓ અલગ અલગ વિસ્તારમાં કરી રહ્યા છે, તો એને એ કઈ જગ્યાએ જઈને પરવાનગી લઈ રહ્યા છે? જરાક અમને પણ દેખાડો ને. આજે એ બનાસકાંઠામાં જાય છે, આજે એ સુરતમાં જાય છે, તો શું એ પરવાનગી લઈને જાય છે? અને આજે જોવા જાવ તો એની બાઇક રેલી નીકળે છે, બાઇકમાં કોઈ હેલ્મેટ પહેર્યા નથી હોતા, તો એને કોઈ પ્રકારનો મેમો કે કોઈ પ્રકારનો દંડ આપવામાં નથી આવતો. પરંતુ સામાન્ય નાગરિક આજે રાજકોટ હોય કે ભાવનગર હોય કે પછી ગાંધીનગર હોય કે અમદાવાદ હોય, હેલ્મેટ વગર કોઈ જાય તો તમે એની પર દંડ ફટકારો છો. એટલે આ ડ્યુઅલ સ્ટાન્ડર્ડ શા માટે, આ દોગલી નીતિ શા માટે, આ ડબલ સ્ટાન્ડર્ડ શા માટે? આજે પોલીસ જે છે એ પોલીસ પણ એ ક્યાંક ને ક્યાંક સરકારના ઇશારે કાર્ય કરે છે. આજે સરકારના ઇશારે જ બોટાદની અંદર જે ઘટના બની એમાં ભારતીય જનતા પાર્ટીના પ્રેરિત, બરાબર, જે પોલીસ તત્વો હતા એ પોલીસ લોકોએ ખાલી ખેસ પહેરવાનો જ બાકી રહ્યો છે હવે પોલીસે. કારણ કે આજે જે આખું જે રમખાણ જે થયું અને જે આખા જે દ્રશ્યો જે સામે આવ્યા એમાં જે સિમ્પથી અમને જે પોલીસ પ્રત્યે છે ક્યાંક ને ક્યાંક ઓછી થતી રહે છે. કેમ? કારણ કે એના વર્તન ઉપરથી. અમે ઈચ્છીએ છીએ કે પોલીસ કાયદો વ્યવસ્થા જાળવે, કાયદો વ્યવસ્થાની તમામ જે બાબતો છે એની પર પ્રોટેક્શન આપવાનું હોય કે કદાચ એ બાબતોને ધ્યાનમાં રાખવાની વાત હોય તો એ બધી જ જગ્યાએ એ પોલીસ સાથ સહકાર અને સહયોગ આપે. પરંતુ જે થઈ શું રહ્યું છે, કોઈ પણ જગ્યાએ કોઈ પણ મુવમેન્ટ ચાલતી હોય, કોઈ પણ આંદોલન ચાલતું હોય, આ આંદોલન તોડવાનું કામ એ પોલીસને હાથો બનાવીને શા માટે કરવામાં આવે છે? આજે દરેક જગ્યાએ પોલીસને હાથો બનાવવામાં આવે છે અને એ પોલીસને હાથો બનાવી અને એ આંદોલન તોડવાના પ્રયાસો થઈ રહ્યા છે.
આ ભારત દેશ એ ખેતી પ્રધાન દેશ છે, ખેડૂત પ્રધાન છે, બરોબર છે? આ ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતોને આવી અને આંદોલન કરવું પડે ને, એ જ આપણા ભારત દેશની સૌથી મોટી કરુણતા છે, સૌથી મોટામાં મોટી કરુણતા. આજે જે મુવમેન્ટ જે ચાલી રહી છે કરદો પ્રથા, બરોબર છે, એને લઈને વિરોધમાં આજે કહી શકાય કે જ્યારે ખેડૂતો ભેગા થયા, તો એ ખેડૂતો જ્યારે ભેગા થયા તો આજે એની ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો, એની ઉપર દમન કરવામાં આવ્યું. આ ક્યાંની નીતિ રીતિ છે? આજે રાજુભાઈ કરપડા એની ઉપર કહી શકાય કે બાબતને લઈને લીડ કરી રહ્યા છે, એ કરદા પ્રથાના વિરુદ્ધમાં છે, બરોબર છે? તો એ કરદા પ્રથાની જે વિરુદ્ધમાં છે અને કરદો છે શું? આજે કહી શકાય કે એપીએમસી ના જે સત્તાધીશો છે, મોટા મોટા ઉદ્યોગપતિઓ છે કે જે જીનિંગ મશીનનો જે લઈને જે બેઠા છે, એ લોકો આજે ખેડૂતોને જે ખરેખર યોગ્ય ભાવ આપવો જોઈએ નથી આપતા. આજે જે ભાવ નક્કી થાય છે માર્કેટિંગ યાર્ડની અંદર, આજે જે પણ જણસ પહોંચે છે એ જણસનો યોગ્ય ભાવ જે જગ્યાએ એટલે કે નક્કી કરવામાં આવ્યો છે એ જગ્યાએ નક્કી થયેલો ભાવ જ્યારે કહી શકાય કે ગોડાઉનમાં પહોંચાડવાની જવાબદારી ખેડૂતો નથી હોતી, છતાં પણ જીનિંગ મિલ સુધી એ ખેડૂતો પોતાનો કપાસ પહોંચાડે છે. અને કપાસ પહોંચાડ્યા પછી એવું કહેવામાં આવે છે કે ભાઈ આ 1500 રૂપિયા મણ તમને જે કપાસ આપ્યો હતો એ કપાસ હલકી ગુણવત્તાનો છે કે નિમ્ન ગુણવત્તાનો છે, એ નિમ્ન ગુણવત્તાનો છે એટલે તમને 1200 રૂપિયા જ મળશે અને 300 રૂપિયા કાપી લેવામાં આવે છે પર મણ, બરાબર છે? આ ક્યાંનો ન્યાય એ મને નથી સમજાતું. એના વિરુદ્ધમાં એ લડત બહુ સિમ્પલ હતી કે ભાઈ આ કરદા પ્રથા જે છે એ બંધ કરવામાં આવે અને જે લોકો કહી શકાય કે આને લેખિતમાં બાંયધરી માંગતા હતા એને લેખિતમાં બાંયધરી આપવામાં આવે. આ સિમ્પલ એની ડિમાન્ડ હતી, કોઈ અઘરી ડિમાન્ડ નહોતી. હવે તમે બહાર આવીને પ્રેસ કોન્ફરન્સ કરી, જે બોટાદના એપીએમસીના જે સત્તાધીશો હતા એ સત્તાધીશો પ્રેસ કોન્ફરન્સ કરીને જે વાત કરે છે એ વાત એ લેખિતમાં કેમ ન કરી શકે? કારણ કે એની પણ પ્રેસ કોન્ફરન્સ આવી અને એ પ્રેસ કોન્ફરન્સમાં કહે છે કે અમે આ બંધ કરીશું, તો લેખિતમાં આપો ને, કે શા માટે ભાઈ મૌખિક કરાર કરો છો? આજે જે બધી જ બાબતો લેખિતમાં થવી જોઈએ, જે કાયદો ખરેખર બને એ લેખિતમાં હોવો જોઈએ, તો એના બાબતને લઈ અને ખેડૂતો જ્યારે ડિમાન્ડ કરતા હોય તો આજે એની ઉપર લાઠીઓ ચલાવવામાં આવે. આ આઝાદ ભારતમાં આઝાદીની બીજી લડાઈ એ ગુજરાતનો હોય કે ભારત દેશનો નાગરિક હોય એ લડી રહ્યો છે. અને આઝાદ ભારતમાં આજે કોઈ આંદોલન કરવા માટે પરમિશન માંગવી પડે અને પોતાના હક અધિકાર કે ન્યાય માટે જો પરમિશન માંગવી પડે તો સૌથી મોટું કરુણતા કહેવાય. કારણ કે એ અંગ્રેજો હતા અને એ અંગ્રેજો આપણે ગુલામીમાં રાખ્યા હતા, 1600માં આવી ગયા, 250 વર્ષ આપણી ઉપર રાજ કર્યું, એ અંગ્રેજોએ જે આપણે ગુલામીમાં રાખ્યા તો એ ગુલામીમાંથી તો હવે બહાર આવ્યા છીએ ને આપણે. તો કમસે કમ આઝાદ ભારતમાં આપણે એટલી તો આઝાદી રાખીએ કે એ ખેડૂતો હોય, યુવાનો હોય, કોઈ પણ વંચિત હોય, શોષિત હોય, એ પોતાની વાત રાખી શકે, એ સત્યાગ્રહ કરી શકે.
કે આપણે ધોળા અંગ્રેજો કરતા અત્યારે ખરાબ થઈ ગયા છીએ? આજે પોલીસ એમ કે છે કે ભાઈ, તમારી પાસે પરવાનગી નથી, તો ભાઈ, તમે સુરતમાં જઈ કે પછી બનાસકાંઠામાં જઈ, જ્યાં ભારતીય જનતા પાર્ટીની જે રેલીઓ ચાલે છે, ભારતીય જનતા પાર્ટીના જે કાર્યક્રમો થઈ છે, તો એની અંદર શું પરવાનગી છે? એક વખત જઈને તપાસ તો કરો કે અહીંયા પરવાનગીઓ તમે આપી છે કે એ પરવાનગીઓ એ કોઈ લીધી છે ખરી? તમે એ તપાસ નહીં કરો. કેમ? કારણ કે અહીંયા ભારતીય જનતા પાર્ટીનો ખેસ છે અને તમારા ખભે ખાખી છે. ક્યાંક ખાખીની જગ્યાએ ખેસ પહેરવાનો જો બાકી રહી જતો હોય તો ખેસ પહેરી લેવો જોઈએ. બાકી વાત રહી પરવાનગીની, તો પરવાનગી આજે તમામ જગ્યાએ તમામ લોકો એ પ્રયત્ન કરતા હોય એ લેવાની, તમે નથી આપતા. કેમ? કારણ કે સામેને ઓપોઝિટ પાર્ટીના છે એટલા માટે. સામે એ મુદ્દો બની શકે એમ છે અને સામે મજબૂતતાઈથી એ લોકો લડી શકે એમ છે, એટલે તમે મંજૂરી નથી આપતા, પરવાનગી નથી આપતા. ભાજપની બાઇક રેલીના પરવાનગી મળી જાય છે. બધા જ લોકો જે બાઇક રેલીમાં હોય એમાં કોઈ હેલ્મેટ ન પહેર્યો હોય તો કોઈની પર મેમો નથી આવતો. અને અહીંયા ખેડૂતો પોતાની શાંતિપૂર્વક માંગણી રાખી રહ્યા હોય તો હવે એને શું કહેવામાં આવે છે ખબર છે? એ રાજદ્રોહી છે, એ અરાજક તત્વો છે, એ ઉપદ્રવી છે. કેમ ભાઈ? અત્યાર સુધી ખેડૂત તમને તમારા પેટની અંદર જે અન્નનો દાણો છે એ પોલીસ હોય કે ભારતીય જનતા પાર્ટીના નેતા હોય, એ વાત હંમેશા સમજવી પડશે કે પોલીસના પેટમાં પણ જે અન્નનો દાણો છે ને એ આ ખેડૂતોની બદૌલત છે, ખેડૂતોને કારણે છે. તો આજે એનું ઋણ ચૂકવવાનો સમય હતો, તો ત્યારે જે કહેવાય ને કે ખાય એનું જ ખોદે, આ એના જેવી પરિસ્થિતિ આજે નિર્માણ થઈ છે. અને આજે એ લોકો એટલે કે જે ખેડૂત છે એ ખેડૂતને અરાજક તત્વો કહેવામાં આવે છે, એ ખેડૂતને જે ઉપદ્રવી કહેવામાં આવે છે, એ ખેડૂતને જે રાજદ્રોહી કહેવામાં આવે છે. શા માટે ભાઈ? મને એવું લાગે છે કે ખરેખર આ પોલીસે પોતાના ખભા ઉપર જે સિમ્બોલ લગાડે છે ને, પોલીસનો સિમ્બોલ, એ દૂર કરીને ભાજપનો સિમ્બોલ લગાડી દેવો જોઈએ. કારણ કે આજથી મને યાદ છે થોડા સમય પહેલા, કદાચ 5-6 મહિના કે એક વર્ષ જેવો સમયગાળો થયો કે botadની અંદર દારૂ મળતો હતો અને કેમિકલ વાળો દારૂ, બરાબર એવું કીધું કે ઝેરી દારૂ હતો, એને કેમિકલ યુક્ત પાણી કહી દીધું હતું. આજ ભારતીય જનતા પાર્ટી આજ પોલીસે જે ઝેરી દારૂ પીવાથી ઘણા લોકોના મૃત્યુ પામ્યા હતા. આજ દિન સુધી એની ઉપર તો કાંઈ ન કરી શકાય, એની ઉપર તો કોઈ લાઠીચાર્જ ન કરી શકાય. અને બહુ લાઠીમાં તેવડ હોય, બહુ ચરબી હોય, આટલી બધી બહુ ખાખીની ખુમારી હોય, તો એ ખાખીની ખુમારી એ કહી શકાય કે બુટલેગરો સામે કેમ નથી નીકળતી? એ ખાખીની ખુમારી જે લોકો કહી શકાય કે બુચસિયા વેડા કરે છે એની સામે કેમ નથી નીકળતી? જે માફિયા વેડા કરે છે એની સામે ખાખીની ખુમારી કેમ નથી નીકળતી? આટલી બધી ચરબી હોય તો એ બુટલેગરો સામે, એ ડ્રગ્સ માફિયાઓ સામે, એ પેપર લીકેજના માફિયાઓ સામે, એ વ્યાજખોરો સામે, જે વ્યાજ માફિયાઓ છે એની સામે એ નીકળવી જોઈએ ને, પણ ત્યાં નથી નીકળતી. ત્યાં તમે સલામી આપો છો. કેમ ભાઈ?
ત્યાં સલામી નીકળે છે અને અહીંયા સામાન્ય ખેડૂત, સામાન્ય વ્યક્તિ પોતાના હક અધિકારની માંગણી કરે તો એને તરત જ દંડવામાં આવે છે. કેમ ભાઈ? આજે જે રીતે લાઠીઓ પડતી હતી હું જોતો હતો, વિડીયો જોયા અમે પણ. એટલે કાયદો વ્યવસ્થા શા માટે કહી શકાય કે ન્યાય નીતિ સૌ ગરીબને મોટાને સૌ માફ, એવું શા માટે ભાઈ? કાયદો બધા માટે સમાન હોવો જોઈએ ને, કે ભારતીય જનતા પાર્ટીનો છે એના માટે અલગ કાયદો અને સામાન્ય લોકો છે એના માટે અલગ કાયદો, એવું તો ન હોવું જોઈએ ને. તો આ જે દોગલી નીતિ છે ને, એ દોગલી નીતિ સામે વિરોધ છે. આટલી ચરબી એ બુચસિયાઓ સામે, બળાત્કારીઓ સામે, માફિયાઓ સામે, પેપર લીકેજના કૌભાંડીઓ સામે ત્યાં ઉપાડો ને. આટલી બધી ચરબી ત્યાં તો નીકળતી નથી, ત્યાં તો મીંદડી બની જાય છે બધા લોકો. કેમ ભાઈ, ત્યાં લાઠી તમારી કેમ નથી ઉપડતી? એટલે યાદ રાખજો, આજે આ બધી જ જનતા આ બધું જ જોઈ રહી છે. એક સમય આવશે કે ભૂખ્યા જનનો જઠરાગ્નિ જાગશે, ખંડેરની ભસ્મકણી ના લાદશે. ઉમાશંકર જોશીએ જે વાત કરી હતી ને કે એક સમય આવશે કે ભૂખ્યા જનનો જઠરાગ્નિ જાગશે અને બધાનો અંતરાત્મા છે અને બધાનો અંતરાત્મા એક દિવસ તો જાગશે જ. આ લોકશાહીની જગ્યાએ જે તમે ઠોકશાહી ચલાવી રહ્યા છો ને, એ ઠોકશાહી બહુ લાંબો સમય નહીં ચાલે. અને આ લોકશાહીની અંદર જે ખેડૂતોને પ્રતાડિત કરી રહ્યા છે, ખેડૂતો પાસેથી લાંચ લઈ રહ્યા છે, ખેડૂતો પાસેથી જે કહી શકાય કે વધારાના ભાવ લઈ રહ્યા છે, કરદો લઈ રહ્યા છે, એ પણ યાદ રાખે કે ભાઈ આજે તમે જે ભાવ નક્કી કર્યો છે ભાવ આપી શકતા નથી, બરાબર? આ માર્કેટિંગ યાર્ડ જે છે એ કંસનો દરબાર બની ગયો છે. આ એપીએમસી માર્કેટ એ કંસનો દરબાર બની ગયો છે અને આ સહકારી ક્ષેત્ર એ ભાજપ માટે કુબેરનો ભંડાર બની ગયો છે, કુબેરનો ભંડાર. ઘણાને કડવું લાગશે પણ વાસ્તવિકતા એ જ છે, કારણ કે આ કુબેરના ભંડારમાં જ્યારે જોઈએ, જેટલા જોઈએ એટલા પૈસા નીકળી શકે એમ છે. જેને જે રીતે સત્તા ભોગવવી હોય એ સહકારી ક્ષેત્રથી ભોગવી શકે એમ છે. એટલે સહકારી ક્ષેત્ર એ ભાજપ માટે કુબેરનો ભંડાર છે. અને એપીએમસી માર્કેટ હોય કે બીજી જે માર્કેટ હોય, બરાબર છે, એ મંડળીઓ હોય, દૂધ મંડળી હોય, કોઈ પણ હોય, એ મામા કંસનો દરબાર બનતો જાય છે. આ સહકારી ક્ષેત્રને ક્યાંક ને ક્યાંક ઘોર ખોદવાનું કામ થઈ રહ્યું છે. જે ખેડૂતોના, જે પશુપાલકોના કહી શકાય કે પૈસાથી, મહેનતથી, કહી શકાય કે પરસેવાથી જે આ સહકારી ક્ષેત્ર ઊભું થયું છે, ટીપે ટીપે ભેગા કરેલા પૈસા હતા, ટીપે ટીપે ભેગા કરેલા પૈસા, અને આજે એ પરસેવો હોય, મહેનત હોય, એ નાની નાની કહી શકાય કે ઋણ લઈ અને આ જ્યારે સંસ્થાઓ ઊભી થતી હોય છે ને, ત્યારે એના પાયામાં ઘણા બધા પથ્થરો હોમાઈ ગયા હોય છે. અને આ સહકારી ક્ષેત્ર મજબૂત કરવા માટે ઘણા બધા લોકોએ ઘણો બધો ભોગ આપ્યો છે.
પરંતુ જ્યારે જ્યારે કહેવાય ને કે ભાઈ ભાજપ ડરે છે ત્યારે ત્યારે પોલીસને આગળ કરે છે. આજે પણ એને પોલીસને આગળ કરી. આ સહકારી ક્ષેત્ર જે છે એમાં મેન્ડેટ વ્યવસ્થા લાવ્યા. સહકારી ક્ષેત્ર છે એને ક્યાંક ને ક્યાંક આ જે ભરતી પ્રક્રિયાઓ સહકારી ક્ષેત્રની પણ હતી ને, એમાં પછી બેંકની હોય, ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની આપણે ભરતી જોયેલી જ છે. એ botad એપીએમસીની ભરતીઓ આપણે જોઈએ જ છીએ કે પોતાના હગા વાલા, પોતાના મળતિયા, પોતાના લાગવકિયા, કહી શકાય પોતાના પરિવારના લોકોને એ એન કેમ પ્રકારે સેટ કરવાનું સુનિયોજિત કૌભાંડ એમાં ચાલે છે. પછી આ કડદો ન લાગે તો લાગે શું? આ કડદા એટલા માટે જ લાગે છે કારણ કે તમે તમારા દીકરા દીકરીઓ, ભાણી ભાણિયાને સેટ કર્યા છે અને એ 25-25 લાખ રૂપિયા, 30-30 લાખ રૂપિયા દઈ અને આ નોકરીમાં જે લાગ્યા છે ને એ પોતાના પૈસા વસૂલ એ આ રીતે કરે છે. કડદાની કટકી જે થાય છે ને, કટકીની અંદર આ લોકોનો ભાગ હોય છે અને એ ભાગ એ પોતાની જે ભ્રષ્ટાચાર કરી અને આ સિસ્ટમની અંદર જે લઈ ગયો હોય ને એ ભાગ એમાંથી બહાર કાઢતા હોય છે. એટલે હજી કહીએ છીએ કે સમજી જાઓ, શાનમાં સમજાવીએ છીએ, બાકી ભાનમાં લેતા અમને પણ આવડે છે. આજે કડદા પ્રથા છે એના વિરુદ્ધનું આંદોલન હતું. કોઈ જગ્યાએ કોઈ ખેડૂત એ નથી ઈચ્છતો કે ભાઈ આપણે કોઈની સામે થઈએ, કારણ કે ખેડૂત છે એ મહેનત મજૂરી કરી પોતાનો પરસેવો પાડી અને આ જમીન છે એમાં કહી શકે કણ હોય એમાંથી મણ જેટલું પેદા કરે ને એ ખેડૂત છે. એ ખેડૂતને આજે છંછેડવો ન જોઈએ અને આજે પોલીસે એ ખેડૂતને છંછેડવાનો પ્રયત્ન કર્યો છે. આ ગુજરાતની અંદર છેલ્લા ઘણા સમયથી કોઈ સરકાર ચાલતી જ નથી, આ હકીકત છે. આ ગુજરાતની અંદર છેલ્લા ઘણા સમયથી એ સર્કસ જ ચાલે છે અને સર્કસની જેમ બધા જ લોકો ક્યાંક ને ક્યાંક અમુક લોકો જોકરની જેમ કે અમુક લોકો બીજા ત્રીજાની જેમ અને જોયા કરે છે અને કઠપૂતળીની જેમ રમાડ્યા કરે છે. બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે આ ગુજરાતમાં સરકાર નથી ચાલતી, સર્કસ ચાલે છે અને બધાને પોતપોતાના જે મન ફાવે એવા બધાને પોતપોતાના શો જોવા છે અને શો રમાડવા છે, આ હકીકત છે. બાકી આ જે ખેડૂતો છે એ ખેડૂતોને હેરાન પરેશાન કરવાનું કોઈ બાકી નથી રાખ્યું. આ ખેતી પ્રધાન દેશ છે, ખેડૂત પ્રધાન દેશ છે, પરંતુ દરેક બાબતોમાં ખેડૂતોને કનડગત, દરેક બાબતોમાં ખેડૂતોને હેરાન પરેશાન કરવા એ વર્તમાન સરકાર જે છે એની નીતિ રીતિ બની ગઈ છે. કહી શકાય કે ખેતરની અંદર જેટકોની લાઈન નીકળે તો ખેડૂતો આંદોલન કરે અને પોલીસ લાઠીચાર્જ કરે. આ સરખા ભાવ ન મળે, તમારા ભાવનગરમાં હોય કે ગોંડલમાં હોય કે ડુંગળીના કે મરચાના યોગ્ય ભાવ ન મળે એટલે ડુંગળી હોય કે મરચા હોય કે કોઈ પણ ટમેટા હોય એ જમીન ઉપર રેડી નાખે તો પોલીસ પકડી અને લાઠીચાર્જ કરે. આજે કોઈ જગ્યાએ જમીનના યોગ્ય ભાવ ન મળે, ટીપી લાઈન ખોટી રીતે નાખી દેવામાં આવે, જમીનનું ખોટું સંપાદન કરી નાખવામાં આવે, તો ખેડૂતો ભેગા મળી અને આંદોલન કરે અને પોલીસ એની ઉપર દમન કરે, લાઠીચાર્જ કરે. બધી જ જગ્યાએ જોવા જઈએ તો ગામમાં ખાતર ન મળે, બિયારણ યોગ્ય ન મળે, તો ખેડૂત ભેગા થઈને આંદોલન કરે અને પોલીસ લાઠીચાર્જ કરે. અને આ સરકાર સર્કસની જેમ બધું જોયા રાખે છે. દરેક જગ્યાએ એ આજે ખેડૂત એ પીસાઈ રહ્યો છે. આજે દેશની આ ઇકોનોમી છે ને, એ ખેડૂતથી ચાલતી ઇકોનોમી છે, એ યાદ રાખવું જોઈએ. આ દેશનું અર્થતંત્રમાં મુખ્ય પાયો જો કોઈ હોય ને તો ખેડૂતનો છે. કેમ મને એ નથી સમજાતું કે કોઈ આ દેશની અંદર કોઈ બુટલેગર આંદોલન નથી કરતા? આ ગુજરાતની અંદર કોઈ બુટલેગર આંદોલન કર્યું, કોઈ જોયું કે ભાઈ અમને પૂરા ભાવ નથી મળતા, ભાઈ હાલો ચલો આંદોલન કરીએ? ના. કેમ? કારણ કે સરકારનું પોષણ કરે છે. આ હકીકત છે કે ભાઈ ગુજરાતની અંદર કોઈ જોયું કે પેપર લીકેજના જે માફિયા હોય એ પેપર લીકેજના માફિયાઓએ આંદોલન કર્યું હોય? ના, એવું નહીં જોવા મળે. કેમ? કારણ કે પેપર લીકેજના માફિયાઓને આશીર્વાદ આપે છે, એની છત્રછાયામાં રાખે છે, બરાબર, એને આશ્રિત બનાવીને રાખે છે. એટલે પેપર લીકેજના માફિયાઓ જે છે ને એને આંદોલન કરવું નથી પડતું. ત્યારે જોયું કે આ જે વ્યાજખોરો છે, વ્યાજ માફિયાઓ જે છે એને આંદોલન કરવું પડે કે હા ભાઈ હવે વ્યાજખોરીમાં મજા નથી, હવે પેલા જેટલું વ્યાજ મળતું નથી, અને કોઈ આંદોલન કર્યું કે જોયું? ના, નહીં જોવા મળે. કેમ? સરકાર એને છાવરે છે, સરકાર એને આશીર્વાદ આપે છે, અને જ્યારે જ્યારે પૈસાની જરૂર પડે ત્યારે આવા લોકો પાસેથી પૈસા લે છે, ઇલેક્ટ્રોલ બોન્ડના નામે કે બીજા ત્રીજાના નામે. એ કોઈ કોન્ટ્રાક્ટરોએ આંદોલન કર્યું જોયું કે આ ગુજરાતની અંદર મોટા મોટા કોન્ટ્રાક્ટરો બધા ભેગા થયા આંદોલન કરી નાખ્યું હોય કે અમને યોગ્ય રીતે ન્યાય નથી મળતો અને આંદોલન કરી? ના, નહીં જોવા મળે. કેમ? કારણ કે આ જ સરકાર એટલે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર કોન્ટ્રાક્ટરોને હાચવે છે. એટલે જ મેં કીધું ને કે આ દેશની અંદર, આ ગુજરાતની અંદર સરકાર નહીં પણ સર્કસ ચાલે છે. અને એ બધા જ માફિયાઓ જે છે એ પેપર લીકેજના હોય કે વ્યાજખોરીના હોય કે બુટલેગર હોય કે બીજું ત્રીજું કોઈ હોય, એને બધાને તમતાર ધમધોકાર ચાલે છે, એને તમતારે રોજ દિવાળી હોય છે. અને આજે ખેડૂત ક્યાંક કહી શકાય કે પોતાની 100 રૂપિયાની કમાણી, ક્યાંક 200 રૂપિયાની કમાણી એ મહેનત મજૂરી કરી અને મેળવવા માંગે તો તરત જ એની દંડવામાં આવે, એ આંદોલનના રસ્તે ચાલે તેની પર લાઠીચાર્જ કરવામાં આવે. એટલે ક્યાં કઈ જગ્યાએ અને કેવી રીતે જીવી રહ્યા છીએ એ સમજવાનો વિષય છે. આજે દરેક નાગરિકે એ પોતાનો આત્મો જગાડવાની જરૂર છે, એમાં ના જ નથી. કેમ? કારણ કે આ ગુજરાતની અંદર ગુજરાતના યુવાનો હોય તો એ પણ હેરાન પરેશાન છે. પેપર લીકેજથી લઈને બીજી બધી જે કહી શકાય પેપરની અંદર થતી અનીતિઓથી, ગેરરીતિઓથી એમાં પણ પરેશાન છે. આજે ઘર યોગ્ય રીતે ચાલતું નથી, મહિલાઓ પણ પરેશાન છે.
આજે 20,000 રૂપિયા કે 25,000 રૂપિયા યોગ્ય રીતે ઘર ચલાવી નથી શકાતું, આ હકીકત છે. આજે બધા જ લોકો પરેશાન છે અને બધા લોકોએ આજે ભેગા થઈ અને એક વાત યાદ રાખવી પડશે કે જે લોકો જ્યારે જે તે સમયે વોટ માંગવા માટે આવે છે ને, એ હિન્દુ મુસ્લિમ કરે છે, ભારત પાકિસ્તાન કરે છે. કમસે કમ હવે એમાંથી તો બહાર આવીએ. થોડાક સમય પહેલા થયેલી સરપંચની ચૂંટણીમાં પણ પાકિસ્તાન લેવા હતા. એટલે હવે સરપંચની ચૂંટણી પાકિસ્તાનને શું લાગે વળગે, તો એ પાકિસ્તાનના નામે વોટ માંગે છે. એ સમજાતું નથી આ શું ચાલી રહ્યું છે. એટલે મહેરબાની કરીને આપણે બધા જ એક થઈએ. આ એપીએમસી હોય કે આ ખેતી બેંક હોય કે આ કહી શકાય ખેડૂતો માટે બનેલી જે સહકારી સંસ્થા હોય તમામ પ્રકારની, એ પશુપાલકોની જે તે સંસ્થા હોય, એને આપણે મજબૂત બનાવવાનું કામ કરીએ, એને મજબૂર બનાવવાનું કામ ન કરીએ. જે લોકો અત્યારે સત્તાધીશ થઈને બેઠા છે, ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટથી ચૂંટાઈને જે આવીને બેઠા છે, એને ખરેખર ઘોર ખોદવાનું કામ કર્યું છે. જેને જે સામાન્ય લોકો છે, ખેડૂતો છે, પશુપાલકો છે, એને હેરાન પરેશાન કે કનડગત કરવાનું જ કામ કર્યું છે. તો મિત્રો જાગવું પડશે, બરાબર? બાકી આ મેં તમને કીધું એમ કે મામા કંસનો દરબાર છે, અને આ મામા કંસના દરબાર એ ચલાવનારા જે લોકો છે એ લોકો પોતાની હઠાગ્રહી સ્વભાવથી મનમાની અને જે મનગઢત જે નિયમો છે એનાથી ચાલે છે. એને સમજાવવું પડશે જે આપણે બધા ભેગા થઈને કે આ રીતે નહીં ચાલે અને આ રીતે નહીં ચાલે. આ જે પ્રથાઓ છે, કડદા પ્રથા હોય કે બીજી ત્રીજી પ્રથા હોય, કટકીની જે પણ પ્રથાઓ છે, એ પ્રથાઓ તમારે બંધ કરવી પડશે. નહીતર પછી હવે ખેડૂતો ખોટા ગળદા દેવાનું ચાલુ કરે એ પેલા સમજી જાવ તો સારું. કારણ કે આવનાર દિવસોની અંદર જે હાલત ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોની છે એ પટ્ટાવાળા તરીકેની, એવી હાલત થઈ જશે આખા દેશની. પછી આંગળી ઊંચી કરવા માટે જ ખાલી વિધાનસભામાં જે લોકો બેસે છે એ લોકો પછી ક્યારેય જનપ્રતિનિધિ એટલે કે સામાન્ય જનતાના જે પણ પ્રશ્નો છે એ પ્રશ્નોને ક્યારેય વાચા નથી આપી શકતા. એટલે ફરીથી એક વાત, એક વિનંતી કે આ દોગલી નીતિ, આ દોગલો ચહેરો, એમાંથી મહેરબાની કરીને બહાર આવો. આજે કાયદો વ્યવસ્થા જે છે ને એ બધા માટે સમાન હોવી જોઈએ ને. આજે સુરતની અંદર અલગ કાયદો વ્યવસ્થા હોય અને બોટાદની અંદર કાયદો વ્યવસ્થા અલગ હોય એવું તો ન ચાલે ને. આજે તમારા પ્રમુખ બદલા અને તમે જે જે જગ્યાએ સભા કરો છો તો તમામ જગ્યાએ તમારી આગળ પાછળ પોલીસની ગાડીઓ હોય છે. આજે ખેડૂત પોતાની વાત મૂકવા માટે, પોતાની રજૂઆત કરવા માટે કે પોતાની સાથે થતો અન્યાયને વ્યક્ત કરવા માટે આજે જ્યારે ગ્રાઉન્ડ ઉપર આવે છે તો એની સાથે ઉપર લાઠીચાર્જ, આ ક્યાંનો ન્યાય છે? એટલે મહેરબાની કરીને કહીએ છીએ કે આ જરા પણ સાખી લેવામાં નહીં આવે. આવનાર દિવસોની અંદર આ લોકશાહી છે એ અમે તમને યાદ કરાવીશું. આ લાંચશાહી, તમારી ઠોકશાહી એ બંધ કરાવીશું. આવનાર દિવસોની અંદર આ જે પણ પ્રથાઓ છે એ પ્રથાઓ નાબૂદ થાય એના માટેનું આંદોલન હજી પણ ઉગ્ર બનશે. અને હજી પણ કહીએ છીએ કે રાજુ કરપડા, બરાબર, જે ખેડૂત નેતા છે, ખેડૂતોના આગેવાન તરીકે જે લડી રહ્યા છે, આમ આદમી પાર્ટીના પણ નેતા છે, આમ આદમી પાર્ટીનું એક મજબૂત નેતૃત્વ પણ કરી રહ્યા છે, તો ત્યારે આવનાર દિવસોની અંદર જો જરૂર પડી તો યાદ રાખજો, ફરીથી એ બોટાદની અંદર એ જનસભા થશે અને બોટાદની અંદર જે જનસભા થશે એમાં પોલીસે પોતાનું પ્રોટેક્શન આપવું પડશે. આ રીતે લાઠીચાર્જ કરવાનો કોઈને પણ અધિકાર નથી. કાયદો વ્યવસ્થા જાળવવું હોય તો બધી જગ્યાએ જાળવો, અમને ના નથી, બરાબર. કાયદો વ્યવસ્થાની આડમાં તમે જે એક પક્ષની જે ગુલામી કરો છો એ પક્ષની ગુલામી કરવાનું મહેરબાની કરીને બંધ કરી દો. બાકી ખાખી તમારા ખભે શોભતી નથી. ખાખી જે છે એ ખૂબ સ્વાભિમાનનું પ્રતીક છે, ખૂબ સ્વાભિમાનનું. એને મહેરબાની કરી એને લાજપ ન લગાડતા, મહેરબાની કરીને. એટલે વિનંતી સાથે, અને આજે આજની જે કહી શકાય કે ખેડૂત પંચાયત જે મળવાની હતી કે જે કિસાન પંચાયત જે મળવાની હતી, અને એમાં બધાને જે રીતે ડિટેન કરવામાં આવ્યા, જે રીતે હેરાન પરેશાન કરવામાં આવ્યા, જે રીતે કનડગત ઊભી કરવામાં આવી, તો એવું ન માનતા કે આ જે શું કહેવાય લડત જે છે એ લડત એ ઢીલી પડી જશે. આ લડત આવનાર દિવસોની અંદર વધારે મજબૂત બનશે અને આવનાર દિવસોની અંદર એ તમને એ ખેડૂતો એક થઈ અને પોતાની જે માંગણી છે, પોતાની જે લાગણી છે એ મજબૂતાઈથી અને મક્કમતાપૂર્વક રાખીશું. અમે ખેડૂતની સાથે છીએ, ખેડૂત પુત્ર પણ છીએ અને આજના દિવસે પણ અમારા બાપ દાદાઓ ખેતી જ કરે છે, એટલે એ ખેતીનું મૂલ્ય, ખેડૂતનું મૂલ્ય એ અમે જાણીએ છીએ. આવનાર દિવસોની અંદર જરૂર પડી તો ચોક્કસપણે આ બધી જ લડતોની અંદર ખભોથી ખભો મિલાવીને અમારું પાસે જે પણ યથાશક્તિ છે યથાશક્તિ અમે અમારું પણ યોગદાન આપીશું. રાજુ કરપડાને અમારો પૂરેપૂરો સપોર્ટ છે. એ તમામ લોકો જે ખેડૂતો માટે લડી રહ્યા છે એમને પણ અમારો પૂરેપૂરો સપોર્ટ છે. જય હિન્દ, જય ભારત, જય જવાન.